હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય શ્રી રામ. તમે પણ મજામાં હશો. તો JK Arun vlogsમાં તમારું સ્વાગત છે. આજે વાડી આવ્યો તો વાડી અત્યારે થોડુંક કામ હતું એટલા માટે આવ્યો હતો, કેમ કે રોજડાના ત્રાસ વધારે છે, તો અત્યારે વાડી આવવું પડે છે. તો 9 દિવસ થઈ ગયા, અત્યારે આજ વાડી આવ્યો છું, કેમ કે 10 દિવસમાં 10 દિવસ લાગે છે મારે વાડી આવતા. જ્યારે રજા હોય ત્યારે જ હું આવું છું વાડીએ. તમે મારી વાડી તમને હું દેખાડી દઉં, તમે જોઈ શકો છો. આ મારા ઘઉં છે, આ ઘઉં છે અને આ થોડાક મૂળા છે, આ ગાજર છે. તો અત્યારે થોડોક બકાલું શાકભાજી ઘણી બધી અત્યારે વાવી છે, તો શાકભાજી જ લેવા આવ્યો હતો અત્યારે. અત્યારે વાડીનું અત્યારે વધારે અમે ખાઈ છીએ. તો આ બધું અત્યારે તાજે તાજું બકાલું છે. તમે મેથી છે, મૂળા છે, ગાજર છે, પછી આગળ ઓલપા ઘણું બધું છે, રીંગણા છે, કોથમરી છે. એટલે બહારથી કંઈ લેવાનું જ નહીં, વસ્તુ બધું અહીંયા ખેતરમાં વાડીમાં મળી જાય બધું અત્યારે. તો આપણે એ ફટાફટ આપણે ઉપાડી લઈ અને પછી આપણે મળીએ આગળ. ચલો, અત્યારે મારો બ્લોગ ચાલુ એમાં
પબજી ચાલુ, PUBG.
PUBG
Arun vlogs.
આપણો બ્લોગ આમાં હાલે અત્યારે. એડિટિંગનું કામ કરે છે, એડિટિંગ હાલે છે અત્યારે આમાં. ચાર મૂર્તિયા બેસી ગયા છે બસ સ્ટેન્ડ ચાલીને જવાનું છે હવે મોરબી. મોરબી જવાનું છે, પણ ચાર મૂર્તિયા છે અને બાઇક એક છે, તો આપણે એક બાઇકમાં કેવી રીતે ચાર જણા જઈશું? તો આપણે એક બાઇકવાળાને ફોન કર્યો છે, એ આવે એટલે આપણે ફટાફટ જઈએ મોરબી. ચાલો, આપણે નીકળી ગયા છે હવે મોરબી માટે. હવે આપણું બાઇક આવી ગયું છે અને મૂર્તિયા બે વાહે આવે છે ને બે મારી, એક તો મારી પાછળ બેઠો છે અને એક મૂર્તિયો હું આંકું, એટલે બે મૂર્તિયા થઈ ગયા ને બે મૂર્તિયા પાછળ આવે છે. તો આપણે કામ ઘણું બધું મોરબીમાં છે, તો આપણે બહુ મોડું થઈ ગયું. અત્યારે જવાનું હતું 7 વાગે, 7 વાગે જવાનું હતું એટલે 10 વાગી ગયા હતા અત્યારે. તો 10 વાગી ગયા છે, તો કામ તો રાતના 12, 1, 2 વાગી જાય છે, કેમ કે કામ અહીંયા ખૂટે એવું નહીં. લગ્નનું થોડું કામ હતું, કેમ કે મારા દોસ્તારના જે લગ્ન છે એટલે સામાન ઘણો બધો લેવાનો છે. અહીંયા બાઇક એક છે, બાઇકમાં સામાન હમાય છે નહીં, એટલે એક અહીંયાથી પણ એક ગાડી બાંધવી પડશે. તો આપણે ફટાફટ જઈને સામાન લઈને ફટાફટ પેક કરી દઈએ આપણે. ચાલો, પહેલાં તો આપણે જઈએ શેરવાની દુકાને. તો હવે તમને દુકાને જઈને મળીએ, કેમ કે પહેલાં શેરવાની આપણે લેવાની છે. એક શેરવાની પાસ કરી, હવે આપણે જોઈએ કેવીક લાગે છે, કેમ કે શેરવાની લેવાની છે, ત્રણ ચાર શેરવાની લેવાની છે. તો આપણે કેવીક લાગે છે અને ચેક કરી જોઈએ, જો સારી લાગે તો આપણે લેવાની છે, નકર આપણે આને કેન્સલ કરી દેવાની છે, કેમ કે અહીં શેરવાની ઘણી બધી મળી જાય છે. તો આપણે આવવું હોય તો હું તમને એડ્રેસ આપી દઈશું. 1 કલાક થઈ ગઈ છે, હજી શેરવાની પસંદ આવી નથી. હજી શેરવાની ઘણી બધી છે, તો આમાં કન્ફ્યુઝ થઈ ગઈ છે કઈ શેરવાની આપણે લેવી. તો હવે એ નક્કી નથી થતું કઈ શેરવાની આપણે લેવી. હવે પલાડા ઉપર હવે નક્કી થઈ છે, હવે એને કી પસંદ આવે છે. શેરવાની બદલાવી પડે હોય એ પહેરાવતો.
બે લઈ.
તું કેમ કર, પડે સૂટ લઈ લે, તારે સૂટનું ભાડું દઈ દઈશ, ઉપાધિ કરવાની જરૂર નથી.
એવો ખર્ચો ન કરાવાય ને, પેટને આપણે દેવાનો હોય પૈસા. એ જાડા.
ના ના, પાર્ટી ઉપર બરમાં હે, ઉપાધિ કરમાં.
હાલો બરોબર પૂછતો.
એ ક્યાં?
બરે નીકળી જાય.
એ આવે પછી ખબર પડે.
હજી તો વાર સીધે કર.
એનામાં કેટલું કામ કરવાનું બાકી છે નહીં દુકાનમાં? પછી ચેન્જિંગ રૂમ બનાવશે.
શું લાગે લીલું આ?
હરીસો.
નથી જમતી.
ચેન્જિંગ.
આ મેચ નો થાય ને બધું કાકા.
બરોબર હતી નથી.
આ બધું એક.
મારો જગમગ જગમગ થાય.
અત્યાર સુધીમાં ચાર શેરવાની ટ્રાય મારી છે, આ પાંચમી શેરવાની છે. જોઈ છે પસંદ આવે કે નહીં. હવે લાગે છે એવું છે, પસંદ તો આવી જાય. શેરવાની આપણે લઈ લીધી છે, તો આપણે 3 કલાક લાગી ગઈ શેરવાનીમાં. તો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ચલો, ગુડ બાય, બાય બાય.